જય જય રઘુવીર સમર્થ. આપણે ખરવાસાના સંત શ્રી તેજાનંદ સ્વામીનું જીવન ચરિત્ર શ્રવણ કરી રહ્યા છે. રજબ મોલ ગમાય, તો રજબ ખાન નામનો જે સુબેદાર હતો સુરતનો, એના વિશે આ હકીકત છે. હજારો રાજાઓ આ પૃથ્વીને ભોગવતા ભોગવતા ચાલ્યા ગયા, પણ પૃથ્વી કોઈની પણ થઈ નથી. તો પછી પૃથ્વીના એકાદ નાના અંશ કે ટુકડાનો પતિ જે થાય અને પોતે પૃથ્વીપતિ છે એવું જો અભિમાન રાખે તો એને અજ્ઞાન જ કહેવાય, કારણ કે પૃથ્વી કોઈની પણ થઈ નથી અને થવાની પણ નથી. તો એવી અનિત્ય અને અત્યલ્પ સમૃદ્ધિનું આ અભિમાન કોઈએ પણ રાખવું જોઈએ નહીં. સંત સતાએ તીન ગયે, રાજા તેજ ઔર વંશ, તીનો થાંભા દેખલે, રાવણ કૌરવ કંસ. સંત પુરુષોને સતાવવાથી કે કનડવાથી રાજાઓના રાજ ચાલ્યા ગયા, એટલું જ નહીં પરંતુ તેમનું તેજ પણ ક્ષીણ થઈ ગયું અને અંતે તેઓ નિર્વંશ બની ગયા છે. તો રાવણ, કૌરવો અને કંસ એના ઉદાહરણો છે. તો સુરતના ઇતિહાસમાં ખ્વાજા સફરનું નામ સુવર્ણ અક્ષરે અંકિત થયેલું છે અને ખ્વાજા સફર પછી બીજા પુત્ર રજબને સુલતાન મહેમૂદે ખુદાવંદ ખાનનું ઇલકાબ આપી સુરતનો હાકેમ બનાવ્યો છે. નેક અને ઐક્યતા પ્રેમી ખ્વાજા સફરની યાદ જનતાના હૃદયમાંથી ભૂલાતી ન હતી અને જ્યારે એ શૂન્ય પુરુષનો બેટો સુબેદાર થઈને આવ્યો ત્યારે જનતાએ તેનું પ્રેમથી સન્માન કર્યું. તો આગંતુક સુબેદાર વિશે બહુ ઊંચી ભાવનાઓ પ્રજાએ સેવી હતી, પરંતુ દિવસો વીતતા ગયા તેમ જનતાની એ આશા પણ નિરાશા બની ગઈ છે. તો શાહી વૈભવમાં ઉછરેલો રજબને સોબતીઓ પણ એના જેવા જ મળ્યા, એટલે તેનામાં કુસંસ્કારો અને અધર્મ વૃત્તિએ ઘર કર્યું. સત્તાના સિંહાસને આરૂઢ થયા પછી અલ્પ સમયમાં જ જનતા પર દમનનો કોરડો વીંઝવા માંડ્યો છે.
તો મહાન પ્રભાવી મહાત્મા નિર્વાણ સાહેબે વિક્રમ સંવત 1537માં સુરતની નવાબીનું મદમર્દન કર્યું અને ત્યારથી સુરતમાં કોઈ પણ સંત સાધુઓના આગમન માટે પ્રતિબંધ ન હતો. નહીં તો પહેલા સુરતમાં કોઈ પણ સંત મહાત્માઓ બહારગામથી આવે તો તેમના માટે પ્રવેશ બંધી હતી. આ મુસલમાન હાકીમો હતા, તેમનું આવું ફરમાન હતું અને જો કોઈ પ્રવેશે તો તેમને તેઓ અતિ શિક્ષા અને કનડગત કરતા હતા. નવાબ હૈયાત ખાન પછી સુરતના સુબેદાર મલિક ગોપીનાથ થયા અને તેમના પછીના સુબેદાર દસ્તર ખાન પણ એ હુકમનું પાલન કરતા હતા. તો માજી સુબેદાર ખ્વાજા સફરના સમયમાં પણ સંત સાધુઓના આગમનની કોઈ મનાઈ ન હતી, પરંતુ રજબે એ બાબતનો ઇનકાર કર્યો છે. તો જૂઠા વેશધારી સાધુઓ દુનિયાને ધૂતી ખાનારા છે એવા ઢોંગી સાધુઓને શહેરમાં પ્રવેશવાની મનાઈ ફરમાવવામાં આવી. છતાં કેટલાક હઠેલા સાધુઓ શહેરમાં પ્રવેશતા અને રજબના દમનનો ભોગ બનતા હતા. તો ઘણા ઘણા સાધુઓ એ રીતે શિક્ષાને પાત્ર થતા ત્યારે કોઈ એવા સાધુ પણ આવી ચડતા કે તે સુબેદારને પણ સત્ય સમજાવતા. નિર્વાણ સાહેબ પછી તેમની ગાદી પર સ્વામી સદાનંદજી અને તેમના પછી હીરદાસજી ગાદી નશીન થયા છે. એ ત્રીજા મહાન પુરુષ પ્રભાવી સંત હતા અને તેમણે સુબેદારના હુકમનો સખત રીતે વિરોધ કર્યો. સંતને કેદ કરવામાં આવ્યા, પરંતુ ત્યાર પછી એવી અગમ્ય ઘટના બની ગઈ કે સુબેદારે વિનયથી ક્ષમાયાચના કરી સંતને મુક્ત કર્યા છે. તો સંતનો પ્રભાવ નિહાળ્યા થતા રજબના હૃદયમાં શાંતિ થઈ નહીં અને તેમની કસોટી કરવામાં જાણે કે રસ પડતો હોય તેમ સંતના આગમનની ખબર પડતા સુબેદાર તેમની કસોટી કરવા માટે તૈયાર થતો. તો આવી રીતે તો બાબા અડબંગનાથ, બાબા દિગંબરદાસ, તેજાનંદ સ્વામી, જાગેશ્વરનાથ આદિ ઘણા સંતો રજબની એરણ પર કસોટીએ ચડ્યા અને સાચા સોનાની જેમ ઉજ્જવળ નીવડ્યા. એનાથી એનો આવેશ થોડો શાંત પડ્યો, પણ એકદમ નિર્મૂળ ન થયો. સણિયા તળાવ ઉપર તેજાનંદ સ્વામીએ એના મદનું સાચે જ મર્દન કરી નાખ્યું અને આંબાવાડીની આંબલીવાડી બની ગઈ. એ જોતા રજબ અવાક બની ગયો અને અભિમાની સુબેદાર સાધુના ચરણમાં ઝૂકી પડ્યો. એનું કારણ સંતનો અદ્ભુત પ્રવાહ હતો.
આ વિશે કહેવામાં આવ્યું છે કે કહે કબીર મોહે આગમ સૂઝે, બિન પરચે કોઈ બાત ન બૂઝે. તો ચમત્કાર ત્યાં નમસ્કાર, એ વગર કોઈ પણ સત્યને સ્વીકારવા માટે તૈયાર થતા નથી. ચમત્કારે નમસ્કાર. એ ન્યાયે સુબેદાર તેજાનંદ સ્વામીના સ્થાન માટે તેણે પ્રબંધ કર્યો અને એ વિશાળ સ્થાનની આસપાસ દુર્ભેદ્ય કોટ પણ બંધાવી આપ્યો. એટલું જ નહીં, પરંતુ સ્થાનના નિભાવ માટે 200-200 વીઘા જમીન પણ ખેતી કરવા માટે આપી છે. એ સાથે વર્ષાસન પણ બાંધી આપ્યું, એટલે વર્ષે અમુક રકમ આશ્રમને મળતું રહે. આટલું કર્યા છતાં રજબના હૃદયમાં સંતની સતામણી કરવા માટેની વેદના સંપૂર્ણ રીતે શાંત થઈ ન હતી. જીવનમાં નેક કમાઈ કરી નહીં અને સત્તાના મદમાં ભાન ભૂલી સુબેદારે અનેક પ્રકારના અનર્થ આદર્યા છે. મઝહબના દ્વંદમાં ફસી પાક ખુદાની બંદી કરવાને બદલે માલિકના બંદા સાધુ સંતોની કસોટી કરવાનો વ્યવસાય તેણે માંડ્યો છે. પરંતુ એક દિવસ એવો આવ્યો કે રજબના હૃદયમાંથી તે રાહ સદાને માટે ભૂલાઈ ગયો છે. તો ચિત્રકૂટથી બાબા લોચન સ્વામી નામના એક સંત સુરતમાં પધાર્યા. સુબેદારે આગંતુક સંતના પ્રભાવની વાતો શ્રવણ કરી એટલે ત્યાં એમને મળવા ગયો અને સંતની એણે કસોટી કરી. પરંતુ તે સમયે રોષે ભરાયેલા સંતે એને એવી રીતે માત કર્યો કે તે સાચે જ મરતા મરતા બચી ગયો અને જીવ લઈને નાસી પણ ગયો છે. તો તે દિવસથી રજબે સંતોને સતાવવાનું બિલકુલ બંધ કરી દીધું. તો આ રીતે સુબેદારના મનનો રંગ બદલાયો, પરંતુ ઢંગ તો બદલાયો નહીં. શહેરની જનતા ઉપર જ દમન નીતિ ગુજરાતી હતી અને એનો તો અદ્યાપી અંત આવ્યો ન હતો. તે સમયે અમદાવાદમાં સગીર સુલતાન અહમદ ત્રીજાનો ઇતમાદ ખાન ધાર્યું પાણી પાતો હતો અને દરબારમાં સત્તાની સાઠમારી વધી પડી હતી. ગુજરાતની સલ્તનત અમીરોએ વહેંચી લીધી જેવી હતી અને દરેક અમીર પોતાના હિસ્સાના પ્રદેશમાં કુલમુખ્યાર સરખો થઈ પડ્યો હતો. ભરૂચ ને ખ્વાજા સફરનો જમાઈ માલિક અરસલા ખાન ઇમાદુલ મુલ્ક સંભાળી રહ્યો હતો અને તેની આણ સુરત પર પણ વર્તાતી હતી. તો પણ સુરતમાં રજબ ખુદાવંદ ખાન બે જવાબદાર થઈને પ્રજાને કનડતો હતો.
તો જનતા ત્રાહિમામ પુકારી રહી અને કોઈ દાદ સાંભળે નહીં એટલે હતાશ થઈ શહેરના આગેવાનોએ તેની સામે ભરૂચના કિલ્લામાં ફરિયાદ કરી છે. તો ઘણા સમય પછી જનતાનો એ ઉહાપોહ શ્રવણ કરતા અરસલાન ચોંકી ઉઠ્યો અને પોતે રજબને નસીહત કરવા માટે લશ્કર લઈને ભરૂચથી સુરત આવી ચડ્યો છે. તો પોર્ટુગીઝોને દમણના કબજા બાબતમાં મલિક અરસલાન સાથે ખટપટ ચાલતી હતી. તેણે પણ કૂટનીતિથી રજબને અરસલાનની સામે ઊભો કર્યો છે, પણ રજબ અંતે હારી ગયો અને તેણે નમી પડ્યાનો દેખાવો કર્યો છે અને સગપણના નાતાએ પોતાના બનેવી ઇમાદુલ મુલ્કને કિલ્લામાં જ જ્યાફત લેવા માટે નિમંત્રણ આપ્યું અને તેમાં ઇમાદ ફસાઈ ગયો અને રજબના માણસોએ કિલ્લામાં જ તેનું ખૂન કરી નાખ્યું. તો મલિક અરસલાનના વીરપુત્ર ચંગીઝ ખાને પિતાના અવશેષ ભરૂચ ખસેડી ત્યાં બાબા રેહાનની ટેકરી પર સ્થાપના કરી તેના ઉપર એક સુંદર રોજો ચણાવે છે, જે આજે પણ જોવાલાયક રહ્યો છે. તો રજબે નહીં કરવાનું અધમ કૃત્ય કરી નાખ્યું અને સુરતના નવાબ બની જવાના રાજલોભમાં વશ થઈ પોતાના બનેવીનું વિશ્વાસઘાત કરી ખૂન કરી નાખ્યું અને સગી બહેનને પણ વિધવા બનાવી. તો પાપી માણસનું હૃદય હંમેશા શંકાશીલ રહે છે. તેમ રજબને પોતાના એ કૃત્ય સતાવી રહ્યો હોય તેમ તે બેચેન બની જતો. ઘણા સાધુ સંતોની બદદુઆ પણ એણે વરી લીધી હતી અને પોતાનું મોત નિકટ આવ્યું હોય એવો ભાસ તેને વારંવાર થતો. થોડા દિવસ પછી હૃદયની એ અશાંતિ દૂર કરી સાચો નિર્ણય શોધવા માટે તે અશ્વે ચડી ખરવાસાના સંતમાં પહોંચી ગયો. રજબને જોતા જ મહાત્મા તેજાનંદ સ્વામીએ તેનો આદર કર્યો અને વિનયથી સંતને શિર નમાવી ઘડીભર એ પાવન પુરુષના ચરણમાં બેસી ગયો છે અને ધીમેથી અંતરની વ્યથા વ્યક્ત કરતા રજબ ખાન બોલ્યો છે કે બાબા, ઘણા સમય પછી આપના દીદાર પ્રાપ્ત કરવાનો સુયોગ મળ્યો છે અને મારા હૃદયમાં એક પ્રકારની શંકાએ ઘર કર્યું છે. મને મોતનો ડર લાગી રહ્યો છે અને બાબા અડબંગનાથે પણ મને કહ્યું હતું કે તારું મોત નજીકમાં જ છે.
તો બાબા તેજાનંદ, એ વાત સાચી હશે? સુબેદારે વ્યાકુળતાથી પ્રશ્ન કર્યો. તે શ્રવણ કરતા તેજાનંદ સ્વામી બોલી ઉઠ્યા છે કે નેકી દિલ મેં ના રખી હરદમ કહર મચાય, બુરે હાલ મર જાએંગે રજબ મોલ ગમાય. તો સુબેદાર, તમે નેકીનો માર્ગ ભૂલી ગયા છો અને અહર્નિશ નિર્દોષ જનતા પર જુલમ ગુજાર્યા કરો છો, પરંતુ એક દિવસ એવો આવશે કે બુરા મોતથી મરવું પડશે અને તે સમયે રજબ તમારી ખરેખર લોકોમાં બેઇજ્જતી થશે. રજબ ખાન બોલે છે કે બાબા, શું આપ સાચું કહી રહ્યા છો? તો તેજાનંદ સ્વામીએ કહ્યું કે હા હા રજબ, સાધુ પુરુષને અસત્ય બોલવાનું કોઈ પ્રયોજન નથી. સંત પુરુષો હંમેશા સત્ય જ બોલતા હોય છે. રજબ ખાન બોલ્યો કે બાબા, મારું મૃત્યુ નજીકમાં છે, તો કયા સંજોગોમાં મારે મરવું પડશે? કૃપા કરીને એ પ્રસંગ મને કહી સંભળાવો. રજબે મૂળ પ્રશ્ન કર્યો, જે એનો પ્રશ્ન હતો, શંકા હતી, ભય હતો. તે શ્રવણ કરતા સંતે ભાવિના ભેદનો પડદો ખસેડી નાખ્યો અને તેમણે કહ્યું કે હોના હાર હરી હાથ મેં સંત બખાનત સોહી, એક દિન ચાંગા આય કે રજબ મારહી તોહી. તો સુબેદાર, બનવા કાળ તો માલિકના હાથમાં છે, પરંતુ સંતે તો કેવળ એ અવિગતની ગતિનો ભેદ કર્યો છે. સંત પુરુષો કાળનો ભેદ કરીને ભૂતકાળ પણ જોઈ શકે છે અને ભવિષ્ય પણ જોઈ શકે છે અને ભવિષ્યકાળની ઘટનાઓ પણ જોઈ શકે છે. તો સ્વામી તેજાનંદ કહે છે, એક દિવસ ચંગીઝ ખાન આવશે, તે સમયે તમારું જરૂર મૃત્યુ થશે. તો તેજાનંદ સ્વામીએ સ્પષ્ટતાથી ભાવિનો અગમ્ય ભેદ તો કહી દીધો. તે શ્રવણ કરતા રજબ સાચે જ ભયગ્રસ્ત બની ગયો. અત્યાર સુધી જે માણસ હસતા બધાને મૃત્યુની વાતો કરી રહ્યો હતો કે ભલે મૃત્યુ આવે, મૃત્યુથી કોઈ ડરતું નથી, પણ જ્યારે સાચે જ મૃત્યુનો સમય આવે છે ત્યારે શરીરના અવયવો અને મન પણ સૌથી પહેલા અસ્થિર થતું હોય છે. અને એ જ ઇન્સાનનો હવે તો કાળ નિકટ આવ્યો હોય તે મૃત્યુને પ્રત્યક્ષ થયેલું તેને દેખાતું હતું. તો રજબની એ દશા જોતા સંતે પુનઃ એને સજાગ કર્યો છે. ચાંગા તો હે મારહી રજબ વો મત ભૂલ, અજહુ નેકી બનાઈ લે સાયા કરત કબૂલ. કે રજબ, જે નિર્માણ થયેલું છે તે કદી મિથ્યા થતું નથી.
ચંગીઝ ખાન આવશે અને તારું મૃત્યુ થશે એ વાત તો એકદમ અઢળ છે, એટલે એ દિવસને તું ભૂલી જતો નહીં. હજુ પણ તારી પાસે સમય છે અને તારાથી બની શકે એટલા નેક કામ કરી લે, લોકોને મદદ કર, સાધુ સંતોની સેવા કર, માલિક તારી એ નેકીને જરૂર કબૂલ કરશે. તો માથા પર કાળનું ચક્ર ફરી રહ્યું હોય, માણસ મરવા પડ્યો હોય ત્યારે એને સંતનો માર્ગ બતાવવો જોઈએ. નેકી કરવાનું કહો, પરંતુ સૌથી પ્રથમ એને નેકી નહીં પણ મોતનો ડર વિશેષ સતાવતો હોય છે. એ માણસ નેકીને નહીં પરંતુ મૃત્યુને જ જાણે માર્ગ પ્રતીક્ષા કરી રહ્યો હોય તેમ ભયગ્રસ્ત બની બધું જ ભૂલી જાય છે, એટલે નેકી કરવાનું પણ ભૂલી જાય છે. કેવળ એક કાળના આગમનની જે રાહ એને દ્રશ્યમાન થઈ રહે છે, તો રજબની પણ એવી જ દશા હતી. તેમાં ભલો માણસ પોતાના મનની અશાંતિનો ને દૂર કરવા માટે ખરવાસામાં સંતને વ્યથા કઈ સંભળાઈ, પરંતુ વ્યથા શાંત તો થઈ નહીં, પરંતુ જે ભય મૂર્તિમંત બની રહ્યો હતો તે પ્રત્યક્ષ થયો છે. સંતને પ્રણામ કરી ભયભીત બનેલો રજબ અશ્વે ચડી ખરવાસાથી પ્રયાણ કરી સુરત આવવા માટે ઉપડ્યો છે. હવે તો રજબની રોમે રોમમાં ચંગીઝ ખાનનો ભય વ્યાપી રહ્યો હતો અને તે જાણે ચંગીઝ ખાનના આગમનની માર્ગ પ્રતીક્ષા કરી રહ્યો હોય તેમ સ્વપ્નમાં પણ તેને કાળઝાળ ચંગીઝ ખાનના દર્શન થતા હતા. તે સમયે ચંગીઝ ખાન આવ્યો કે એમ કહી કારમો ચિત્કાર કરતા તે ઊંઘમાંથી જાગી ઉઠતો, આંખો ખોલતા જૂઠા સ્વપ્નને હસી કાઢતો અને પછી રજબ સ્વસ્થ થતો. અંતે એક દિવસ એવો આવ્યો કે રજબના હૃદયનો ભય સાચે જ પ્રત્યક્ષ થયો અને પોતાના પિતાના સ્થૂળ દેહની દફન ક્રિયા કરી તેના પર સુંદર રોજો બંધાવવાનો પ્રબંધ તેણે કરી આવ્યો અને પછી એ સુરત ઉપર ચડી આવ્યો છે ભરૂચથી. તો તેણે કિલ્લાને ઘેરો ઘાલ્યો અને એમાં એ ખાસ ફાવ્યો નહીં, એટલે એણે કેટલોક પ્રદેશ પોર્ટુગીઝોને આપવાનો નક્કી કરી તેમની મદદ માગી છે. તે પરથી પોર્ટુગીઝો દસેક વાહન લઈને આવ્યા છે નદી બાજુએ કિલ્લાની સાધન સામગ્રી રોકાઈ રહે એવી રીતે લંગર નાખીને પડ્યા અને મૈત્રીના આભાસથી તેમણે બંને પક્ષને રમાડ્યા છે. થોડો સમય પૂરતો ચંગીઝ ખાન ઘેરો ઉઠાવી ખસી ગયો અને તે દરમિયાન રજબે પોર્ટુગીઝોને ખુદ સુરત આપવાની તત્પરતા દેખાડી અને પોતાના પક્ષે કરી લીધો. એટલે ચંગીઝ ખાન પાછો આવ્યો ત્યારે પોર્ટુગીઝોએ સામનો કરી તેને ભગાડ્યો. પણ ત્યાર પછી સુરતની જનતાને રજબે કરેલો સોદો અને દ્રોહની ખબર પડી છે. તો સુબેદારે સુરત શહેર ફિરંગીઓનો સોંપી દેવાની શરત કરી હતી. તો એ સોદાથી શહેરની જનતા રજબ ઉપર કોપી ઉઠી. લોકો રાડ મચાવતા ઉશ્કેરાયેલ કિલ્લા તરફ દોડી આવ્યા અને જનતાના ઉગ્ર રોષ સામે રજબ ટકી શક્યો નહીં, એટલે કિલ્લો છોડી ચોરની જેમ તે નાસી ગયો. પરંતુ એ નાસભાગમાં એના પાપ જાગ્યા હોય તેમ ચંગીઝ ખાનના માણસોના હાથમાં સપડાઈ ગયો છે. તો રજબ હાથમાં આવ્યાના સમાચાર મળતા ચંગીઝ ખાનને પોતાના આગમનની સફળતા મળી હોય તેમ એ ક્ષણે રજબને કતલ કરાવી નાખ્યો અને બાબા તેજાનંદ સ્વામીના શબ્દો બિલકુલ સત્ય નીવડ્યા છે. તો રજબ અપયશ પ્રાપ્ત કરી બુરા મોતથી મૃત્યુને આધીન થયો અને સંતોના એ શબ્દો જનતાના હૃદય પર અંકિત થઈ ગયા કે બુરે હાલ મર જાએંગે રજબ મોલ ગમાય. તો રજબ ખાન જે હતો એણે સિદ્ધાંતોનો ત્યાગ કર્યો, આથી એ સમગ્ર જીવન પણ હારી ગયો. જય જય રઘુવીર સમર્થ. અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. તો આ સ્વામી તેજાનંદ સ્વામીનું જે જીવન ઝરમર છે એનો 21મું પ્રકરણ અહીં પૂરું થાય છે.